Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝપેલાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા એસટી ડેપો સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સુચારુ અભિયાન આયોજન અંતર્ગત વડોદરા એસટી ડેપોમાં corporator Shri Snehben Patel, Vadodara ST depot manager Shri Payalben P Patel તથા ડેપોના માન્ય ત્રણેય યુનિયનના પ્રતિનિધિઓ તથા ડેપોના તમામ સ્ટાફ દ્વારા સાથે મળીને સ્વચ્છતા ઝુંબેશનું સુંદર આયોજન કરવામાં આવેલ છે હતું. જેમાં વડોદરા ડેપો ખાતે તેમજ નિઝામપુરા, મકરપુરા, ભૂતડીઝાપા, પાણીગેટ કંટ્રોલ પોઈન્ટ ખાતે પણ સ્વચ્છતા ઝુંબેશ સાથે સાથે મુસાફરોમાં જાગૃતિ લાવવા માટે સ્વચ્છતાના શપથ લેવડાવી સ્વચ્છતા ઝુંબેશનું શુભારંભ કરવામાં આવેલ હોવાનું ફરહીન બહાદર પુરવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરાબર.
હું તમને સ્વચ્છતા માટે એમના 100 કલાક ફાળવે તે માટે પ્રયત્ન કરીશ. મને વિશ્વાસ છે કે સ્વચ્છતા તરફ હું જે પગલું ભરું છું, ભારત દેશને સ્વચ્છ બનાવવામાં સહાયરૂપ થશે. ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
એનું કારણ એ છે કે તેમના નાગરિકો ગંદકી કરતા નથી અને થવા દેતા, પણ સ્વચ્છ ભારતને વિકસિત ભારત. મહાત્મા ગાંધીએ ભારત અને આ માટે સમય કાઢ્યો. હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે 100 કલાક, એટલે કે અઠવાડિયામાં 2 કલાક ફાળવીશ. હું ગંદકી કરીશ નહીં અને અન્યને કરવા દઈશ. હું.